અંકલેશ્વરના પાનોલી નજીક નેશનલ હાઈવે નંબર 48 પર પૂરઝડપે જતી મારુતિ વાન વૃક્ષ સાથે ધડાકાભેર ભટકાઈ હતી, જેમાં બે ઈસમના મોત થયા હતા, જ્યારે ચારને ઈજા પહોંચી હતી. વાનમાં સવાર બે લોકોના સ્થળ પર જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. બેંગલુરુ પાસિંગની મારુતિ વાન હાઈવે પર સુરતથી વડોદરા તરફ જઈ રહી હતી. સ્ટોપ રેપના સ્ટીકરવાળી વાન અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર બાકરોલ અને ખરોડ ચોકડી વચ્ચેથી પસાર થઈ રહી હતી, ત્યારે અજાણ્યા વાહન ચાલકે તેમને ટક્કર મારી હતી. અકસ્માત બાદ વાહન હાઈવેની બાજુના ઝાડ સાથે ભટકાઈ હતી, જેમાં વાનમાં સવાર બે વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે ચાર વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી. પાનોલી પોલીસ દોડી આવી તપાસ હાથ ધરી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. પાનોલી પોલીસે ગુનો નોંધી અકસ્માત સર્જી ફરાર વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે.